હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. નેત્રંગ ખાતે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ સોશિયલ વર્ક અંતર્ગત રૂરલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ સોશિયલ વર્ક તરફથી દર વર્ષે રૂરલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તે અંતર્ગત Aga Khan Rural Support Programme India નેત્રંગની અર્થપૂર્ણ યાત્રા શરૂ કરી, જેમાં રૂરલ કેમ્પમાં એમ એચઆરએમ એમએચડબલ્યુમાં અભ્યાસ કરતા પહેલા વર્ષના વિદ્યાર્થીઓને rural exposure, team work, group living વગેરેનું કૌશલ્ય આપવામાં આવે. આ વર્ષે ફેકલ્ટી ઓફ સોશિયલ વર્ક તરફથી પ્રોફેસર અને ફેકલ્ટી કેમ્પના કોઓર્ડિનેટર સમીના પઠાણ અને ડોક્ટર કવિતા સિંધવાના માર્ગદર્શન હેઠળ જુનિયર એમએચઆરએમના વિદ્યાર્થીઓ ક્ષિતિજ નામે રૂરલ કેમ્પના નેત્રંગ તાલુકાના વિવિધ ગામોમાં જઈને સોશિયો ઇકોનોમી જેવા મુદ્દાને લઈને સર્વે કરવામાં આવ્યો. આ પ્રસંગે નેત્રંગ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાજેન્દ્રસિંહ ગોહિલ, યુવા આગેવાન બ્રિજેશકુમાર પટેલ, પૂર્વ સરપંચ બાલુભાઈ વસાવા, શ્રીમતી એમ એમ ભક્ત હાઈસ્કૂલના આચાર્ય આર એલ વસાવા, સુપરવાઇઝર પ્રમોદસિંહ ગોહિલ તેમજ ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કના ફેકલ્ટી કેમ્પના કોઓર્ડિનેટર સમીના પઠાણ, ડોક્ટર કવિતા સિંધવ, સ્થાનિકો, પ્રાથમિક કન્યા અને કુમાર શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા.
Faculty of Social Work, the Maharaja Sayajirao University of બરોડામાંથી Masters of Human Resource Management એટલે કે એમએચઆરએમ બે હજાર ત્રેવીસ અને પચીસ એકેડમિક યરના ટોટલ ફોર્ટી નાઇન ઓગણપચાસ વિદ્યાર્થીઓ અત્યારે રૂરલ કેમ્પમાં આવ્યા છે નેત્રંગમાં. એકેઆરએસપીઆઈ સંસ્થાના સહયોગથી અમે લોકો નેત્રંગ અને એની આજુબાજુના જેટલો પણ ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં એ લોકો અલગ અલગ મુદ્દાઓ પર, એટલે કે જેમ કે બેટી બચાવો બેટી પઢાઓ આંદોલન છે, મતદાન કાર્યક્રમ છે કે જેમાં હંડ્રેડ પર્સન્ટેજ મતદાન, અઢાર વર્ષ કે એનાથી વધારે વર્ષના યુવાનો અને યુવતીઓ જોડાય મતદાન કાર્યક્રમમાં. એના સિવાય જળ સંરક્ષણ છે, માટીનું સંરક્ષણ છે, અલગ અલગ જે કુદરતી પદ્ધતિઓ છે ખેતી માટે, તો આ બધા અનેક મુદ્દાઓ સાથે અમારા વિદ્યાર્થીઓ અત્યારે અલગ અલગ ગામડાઓની મુલાકાત લઈને જાગૃતિના કાર્યક્રમ કરી રહ્યા છે. અને આમાં Faculty of Social Work, the Maharaja Sayajirao યુનિવર્સિટીનો અને એકેઆરએસપીઆઈ સંસ્થાનો ખૂબ મોટો ફાળો છે, જેના લીધે વિદ્યાર્થીઓ છેલ્લા છ મહિનાથી રૂરલ કેમ્પની ગ્રામ્ય શિબિરની તૈયારીઓ કરી રહ્યા હતા. અને છેલ્લે અમે લોકો ત્રણ ડિસેમ્બરથી સોરી છે છેલ્લે અમે લોકો અઠ્યાવીસ ડિસેમ્બરથી ત્રણ જાન્યુઆરી સુધી આ કેમ્પ ચલાવીશું, જેમાં વિદ્યાર્થીઓ અલગ અલગ જાગૃતિના કાર્યક્રમ તેમજ એ લોકો સર્વેના પણ કાર્યક્રમ કરી શકશે.